કાંકરેજના થરા ખાતે આવેલ શેઠ શ્રી સી એમ શાહ કન્યા વિદ્યાલયમાં હોળી પર્વની ઉજવણી કરવામાં આવી. આજે તેર માર્ચ ફાગણ માસની પૂર્ણિમા એટલે કે હોલિકા દહન. આ પછી ચૌદ માર્ચે ધૂળેટી ઉજવણી કરવામાં આવશે. આ તહેવારની માન્યતાઓ હોલિકા, પ્રહલાદ તેમજ વસંત ઋતુ અને નવા પાક સાથે સંકળાયેલ છે. રંગોના તહેવાર ઉત્સાહ અને આનંદનું પ્રતીક છે. આ સમયે ઝાડ પરથી પાંદડા ખરવા લાગે છે અને નવા પાંદડા ઉગવા લાગે છે. કુદરત આપણને કહે છે કે જ્યારે જૂની વસ્તુઓનો અંત આવે છે ત્યારે નવી વસ્તુઓ શરૂ થાય છે. આમ દરેક તહેવારની ઉજવણી સ્કૂલ કોલેજમાં ઉજવાય છે અને તેનું મહત્વ સમજાવાય છે. આમ આજે શેઠ શ્રી સી એમ શાહ કન્યા વિદ્યાલય થરામાં હોળી પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં દરેક વિદ્યાર્થીઓને સાથે મળી એકબીજાને ખુશીનો રંગ લગાવ્યો. હોળીના પાવન પર્વ સૌને મસ્તી અને સખાવટનો સંદેશ આપે છે. આ પ્રસંગે વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથે મળી આનંદ અને ઉત્સાહથી હોળી ઉત્સવની ઉજવણી કરી અને બધા એકબીજા પર પિચકારી વડે તો કોઈ બે હાથેથી ગાલ લાલ રંગ લગાવ્યો. શેઠ શ્રી સી એમ શાહ કન્યા વિદ્યાલયમાં દરેક તહેવાર આનંદ ઉલ્લાસ સાથે ઉજવાય છે. આ પ્રસંગે શાળાના આચાર્ય ગીરાબેન અખાણી, થરા શહેર ભાજપના યુવા પ્રમુખ લાલસિંહ વાઘેલા, હરિભાઈ ભરવાડ, નેહાબેન પટેલ, હેતલબેન પંચાલ, એકતાબેન શ્રીમાળી, ધનેશભાઈ ભીલરાણા, ચિરાગભાઈ પ્રજાપતિ, મનુભાઈ પરમાર વગેરે ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી.